બળતરા બોલે ભાઈ, બળતરા બોલે છે.
ના ના, આપણને બ્લડ ના થાય.
એટલે કાકા આપણે ખોખાય. મિત્રો કેમ છો? મજામાં છો? મજામાં છે, મજામાં છે. તમને એમ થતું હોય રાતને જાય કે ક્યાં જવી ખબર છે? માંડી થોડીક પાલ દાણા બેસી ગયા પાકવા, શું કહેવાય, માંડી પકાડવા જઈશું, જોવા જઈશું. રાતના વાગ્યા છે દસ અને દસ વરસાદના ભૂક્કા કાઢ્યા છે ને એટલે આપણે આપણે ખાંદામાં પગ દેવાનો ને એટલે આપણે એટલે જઈએ છીએ માંડવીનો ઓળો બનાવવા જઈએ. એની એ વરસાદ પડ્યો છે ને આ હળગાવા હાટો આપણે લીધી.
ઇન્દ્રાનું પેલા કરવું પડશે.
તો ક્યાં બનાવી છે? અહીંયા એટલે આમ રોડ આવતો તો આપણે ફાવશે નહીં એટલે આપણે મોટો છે તો પાછા આવતા રહીશું ઇન્દિરા લઈ.
એમાં હોય સારું.
કાંઈ નહીં, બનારો મિની બ્લોકમાં અલા બ્લોક મોટા તે આપણે ખાઈ નાખીને ઝટકો શરૂ જો બાવાને એમને આપણે બળતણ લઈ લીધા.
એમાં ઝટકો બંધ કરવો પડે.
ઓલા બળતણ શું કે હવે અમે કે છે ને આપણે માંડવી જોઈ કે હારી બેઠી છે ને, નકર બીજાને વાડીમાં લેવા જવી પડશે. અને આપણા કોક ક્યાં છે નથી આમાં. હા ભાઈ નથી
આમાં નહીં, ઓલામાં જવા દે.
હેડો હવે આપણા નહીં હવે એન પડખે કપા એન કપા આડો હે ને કપ્પાની આડે માંડવી છે. આ લુખી નો ખાઈ. અને આ ભાઈ આ હાથ તાજો કરીને બેઠા છે. કેવો મસ્તી ઘણો જડો જડો ગુલું મુલું થઈ ગયો.
લોહી ચડી ગયું.
લોહી લીટર લોહી ચડી. સમજો અહીં ઇન્દ્રાય કાઢીને મૂક્યા આપણે તોય સેટ ન થયું. હેડો પાછા. ફાઇનલી આપણે બીજી માંડવીમાં આવતા રહ્યા, આની જ છે. અને આપણે બી એમ હમણાં હતા ના બાકસ લેવા જાય, બાકસ નીકળ્યા કોથળીમાંથી ને અહીં કાંક આપણે ઇન્દિરા ભાંગતા દસ વાગ્યાના કઈ નાખ્યા છે. એ અહીં કંઈક શોર્ટ તો નથી ને બાવા, તું કોકને મારી નાખીશ.
બચ્ચે પકડતા છે.
અહીં હું તારી માંડવી ખાવા આવ્યો, હું તું મારી માંડવી નહીં ખાવા આવ્યો
બાકા જોઈએ બોલો એમ બાકી
નથી. આવા ખોકચા ખોખા પડે
બે ત્રણ ખુશ લે. થોડા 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 રાતની કાલે રાતે ચોરી કરવાનું શરૂ કરી દીધું. ભાઈ ભાઈ ભૂખ ભરો પડી ગયો હે.
ના એની વાડીમાં માંડવી ક્યાં છે ને એટલે બળતરા બોલે ભાઈ, બળતરા બોલે છે.
ના ના, આપણને બ્લડ ના થાય.
એટલે કાકા આપણે ખોખાઈ ક્યાંય લીધા છે ને ખોખાઈ કાસા છે.
કેટલા સડવા ખેર્યા હતા, બાસ કોળવા થયા.
બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ ને એક આગળ છે, એક બે.
તબ ઓલું ઓળા જઈશ લે બીડો.
અહીંયા બધી ગઈ, તાર બાપુ વહી જશે. જો
ઓલું ઓળાઈ ગયું.
એ હવે થઈ જશે, કાક થાય છે. કેમેરામેન ફોકસ કરો. એ બધી એ ઓલી ખૂણસી.
બે ખૂણસી પજી નાખે છે.
ફાઇનલી આપણે ભઠ્ઠી કાક હળગાઈ દીધી છે ને અહીં લીલું હને એટલે લીલું પડે કા. આ એમનો સમજતા કે હેઠે પાણી હો, આ જો પાણી દેખાય છે, આ વહી ગયું પાણી થયું ને એટલે કા ઢગલો કર્યા. નાનું હું વાહડી ધરાય એટલે માંડીનો ખોખા.
આમતા થઈ ગયું.
અને આમાં કાંઈ છે નહીં. આમાં મેં તોડ લીધા હો પાછા, એમ કહેતા નહીં કે તોડ્યા નહીં. આમ જઈને વેરે ઈ જો બાવાએ આવા કે ભાળ્યો નહીં. હમણાં તું પાછા દે ઠેલવી, તને કહેતો નતો વેરીશ વેરીશ.
આમાં લાગ્યું અમારા મારા નીકળી જાય બારું.
એ વરાળું નીકળે. કાંઈ નહીં, આપણે આને પતાવી દેવી કામ. પછી જો કુણસી લેવા કોકની વાડીમાં ચોરીને આલ્યો. આ એની વાડીની છે ને આપણે હવે આપણી કોઈક અહીં આમાં ફૂંક મારી ખૂણસી લેતા હું. ફાઇનલ આપણે જો હુકાવા મૂકી દીધી. હવે કાંઈક ખૂણસી હાર એટલે હુકાવા બદલે હા હુકાઈ ન જાય સારું. આમ એમ તો પરસ્યો આવડા વાંઢા લઈને બેસી જતો. અત્યારે બેહતા નથી. નિહાળે બાજવા વાળા ખૂણસી બેવા હાટું નિહાળે બાજતા હતા હો, અત્યારે બેહતા નથી. આપણે બીજો એક ઘાંટ બને, ઘાંટ નાખી દે. પેલો ઘાણ હશે એમ, સોરી, પેલો ઘાંટ નાખી દીધો છે ને. હવે ભઠ્ઠામાં કોને શીખ્યા છે ને અને પેલા આ વરામાં કોને ઓળખ બનાવી લીધો એ કોમેન્ટ કરજો જરા, આમાં કોમેન્ટ બની જાય. હું બોલતી હો?
હા.
હમ અમાર સંજયબેન થોડુંક મોટું બગડી, હું મોટું બગડે નહીં તો એના વેદના જાણે છે.
આવા જાય.
અને આપણા ખાવા મળી નકર બળી જશે. અને આ તો ખાવાનું શરૂ કરીને જાય ઢગલો થયો મળી ગયો.
હમ બારા પછી આટા મારો.
કને આપણા ખાઈ લેવી. ફાઇનલ આપણે બીજો ઘાણ મેં દીધો. ફૂંક માર્યો તો જોજે, ફૂંક મારે, મારી તો મારી તો ફૂંક મારે. આ લેલું કિન્ની કે તું ગુડી ઉડી.
ઝાકળ બન્યો.
આ ઠેલી ઉપર આ બધે ઝાકળ દેખાવો પડે ને, આપણે ક્યાં ના બેઠા ફોન ઉપર દેખાવો પડે ને.
માટે બે કાંઈ મારે.
એટલે આ ઓલું પાણી નીકળ્યું છે. ફાઇનલી આપણે પ્રોગ્રામ પૂરો કરી નાખ્યો, માંડવી બધી આપણે ખાઈ ગયા છીએ. હવે આપણે ફટ ઘરે વહી જવી, કેમ કે વાગ્યા છે બાર વાગી ગયા છે અને રાત વહી ગઈ છે બહુ જાય છે. આવી રાત કોઈ દિવસ આપણે કાઢતા નથી. ના, આવી રાત તો અમે એક દી તો ત્રણ વાગ્યે થઈ ગયા હતા. આમના બ્લોકમાં આપણે બ્લોક ખાલી ઉતારવા હાટુ ત્રણ વાગ્યા સુધી જગાડ્યા હતા અમને.
એમને તો આપણે બાર વાગ્યાથી જગાડીશું નહીં.
આજની ફોન જેવી લઈ જાજો.
હમ એ ખૂણસી નાખે આ ઓ લઈ જાંગા, કોકની વાડી મેકી જાવ કયો તો. ફાઇનલ હવાર પડી ગયું છે, સરસ મજા સરસ મજા મારો યાર. આપણે ઉધરાન તાવ જેવું થઈ ગયું એટલે આપણે જવાના છીએ દવાખાને. ગાયોમાં પાછા આવ્યા છીએ, જઈ દવાખાને દવા બાલી પાછા આવી ત્યાં બનારો બ્લોકમાં મજા. ફાઇનલી આપણે ગાડી લઈને નીકળી ગયા મઢુકા બાજુ ને આપણે આને આને લેવો જ પડે, ખબર હોય તો પડે. કા હું કેવું તારે? હે, હું કેવું ને તારે?
કાંઈ ના કહેવાનું.
કાંઈક કહે છે તમને એટલે કીધે નહીં. બ્લોગ શરૂ કર્યો ને એટલે આપણે કહે નહીં. કઈ નહીં, કન્ટિન્યુ બનાવો. આજ વરસાદ આવ્યો પાર તો પાછો વરસાદ આવ્યો આ બાજુ. કઈ નહીં, બનારો બ્લોગ. દવા બહુ બધી લઈ લીધી ને દવા કાકા એટલે આપી દવા હતો નહીં, એ બધો ઉધરા ખાસ થઈ ગઈ હતી એટલે. અને હવે આપણે ગાયોમાં જવી ફટાફટ, બનાવતો બ્લોગમાં મજા આવશે. ફાઇનલ આપણે મિત્રો દવાખાને આવતા રહીએ છીએ ને જઈએ છીએ અત્યારે કાંસ વટવા. ફાઇનલ આપણે ઘાસને શેઠે આવતા રહીએ છીએ ને ટ્રેક્ટર અહીં કંઈક મૂકી દેવી ને આપણે આને ફફડાઈ નાખી, વાટ નાખી તો બનાવતો બ્લોકમાં મજા આવે. ફાઇનલ આપણે ઘાસ વાટીને ખડકી દીધું છે ને કાકા ટાઈપનું પછી બાંધ્યું છે ને હવે જઈ ઘરે. છાંટાય એટલે સીટી પર લઈ જોઈએ. ટાંગો ઓછા થાય.